તો ફાઇનલી ગાઈસ, આપણે રંધીપુર જવા માટે અને મુકાભાઈને મળવા માટે આપણે નીકળી ગયા છે ઘરેથી. અને આ કેસરપુર જે પુલ છે, પુલ ઉપર આવીને ઊભા છે. હવે લગભગ રંધીપુર આપણે થોડીક જ દૂર બાકી છે. અને આપણે આ ચિલ્લર પાર્ટી જુઓ, આ આખી ગેંગ જે મુકાભાઈને મળવા માટે આતુર છે તે બધી આપણી ગેંગ એકામાં છે. અને એકો ડ્રાઈવર એને પણ બહુ મુકાભાઈને મળવાની આશા છે, તો એમને બી અમે લેતા આવ્યા છે.
યા.
તો બીજો વિડીયો ત્યાં જઈને શૂટ કરશું અને ત્યાં જઈને તમને બીજી બધી મોજ મસ્તી જે કરીએ, વિડીયો બનાવીએ તે બધું દેખાડશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
તો કેમ છો મિત્રો, તમે તો બધા મજામાં હશો ને? આપણા દિલીપભાઈ દેવગઢ બારિયાના અંતેલા ગામથી આવી ગયા છે, મારા ખાસ બેસ્ટ ફ્રેન્ડ છે. આજે મને મળવા માટે આવ્યા છે. એમને મળીને મને બહુ આનંદ થયો છે, બહુ ખુશી થઈ છે. તો હવે આવ્યા છે તો એમના માટે કંઈક સેવા કરી, ચા નાસ્તો કંઈક મંગાવે, પછી ભાઈઓને પાછા મોકલવાના છે એમને ગામડે, બરાબર? તો હવે અમારા દિલીપભાઈ પણ બે શબ્દ કહેશે, અમારું શોપ કેવું લાગ્યું.
કેમ છો મુકાભાઈ?
બસ બસ મજામાં.
તો અમારે આ જે તમે જુઓ છો ચિલ્લર પાર્ટી, આપણે મુકાભાઈને મળવા માટે આતુર હતી. ત્યાં પાર્ટી હતી. આપણે મુકેશભાઈને ત્યાં દુકાને આપણે શોપ ઉપર આવી ગયા છે અને મુકેશભાઈને મળીને આપણને બહુ સારું લાગ્યું. અને આપણા છોકરાઓ જે મળવા માંગતા હતા એ પણ એકદમ ખુશ થઈ ગયા અને બધાને મનોરંજન થઈ ગયું છે.
બસ હવે થોડી વારમાં આપણે ડાન્સ વિડીયો પણ સાથે સાથે અમે બનાવશું.
હા,
મજા આવશે તમને પણ. દિલીપભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે.
છે કે નહીં મુકોભાઈ, Muko Desi Boy છે કે નહીં? કોમેન્ટ કરો, Muko Desi Boy મુકોભાઈ.
તો મિત્રો, દિલીપભાઈ આવ્યા હતા દેવગઢ બારિયાથી. તો અત્યારે અમે વિડીયો બી બનાવી લીધો છે, મુલાકાત લીધી, વાતચીત કરી છે અને સાથે સાથે ડાન્સ વિડીયો બનાવ્યો છે, કોમેડી વિડીયો બનાવ્યો છે અને વાતચીત બેસીને મસ્ત કરી છે. ને ભાઈ સાથે, ભાઈને મળીને મને બહુ આનંદ થયો છે. ભાઈનો સ્વભાવ બી એક નંબર છે અને તમે ભાઈને સપોર્ટ કરો. ભાઈ એકદમ બેસ્ટ ડાન્સ વિડીયો બનાવે છે, સમાજ વિશે પણ કામ કરે છે, તો ભાઈને તમે સપોર્ટ કરો મિત્રો. તો દિલીપભાઈ, તમે પણ થોડું બે શબ્દ કહી દો મિત્રોને.
અમે આવ્યા હતા અહીંયા આજે રંધીપુર મુકેશભાઈની દુકાને અને મુકાભાઈને મળીને ખૂબ એન્જોય કરી અને ખૂબ આનંદ થયો અને વિડીયો પણ બનાવ્યા, ફોટો પણ ક્લિક કરવાયા અને મુકાભાઈને મળીને મજા આવી ગઈ.
Thank you, thank you.
Thank you Muka.